સ્વાગત છે મિત્રો Gujju Gyan ચેનલમાં. આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે જે પીએમ કિસાનનો જે 7મો હપ્તો છે એના વિશે, એ હપ્તો ક્યારે આવવાનો છે અને એ લિસ્ટમાં તમારું નામ છે કે નહીં એ તમે કઈ રીતે ચેક કરી શકો. અને હજી ઘણા બધા મિત્રોને છઠ્ઠો હપ્તો નથી આવ્યો, ઘણા બધાએ નવા રજિસ્ટ્રેશન કરાવેલા છે, એ લોકોને પહેલો હપ્તો કે જે ડેટ વાઇઝ તમે જે રજિસ્ટ્રેશન કરાવેલા છે એ લોકોને હપ્તા નથી આવ્યા, તો એ લોકો જે લોકોને હપ્તા નથી આવતા એ લોકોનું શું સોલ્યુશન છે, એ કઈ રીતે એનો કોન્ટેક્ટ કરી શકે, એનો જે ક્વેશ્ચન છે એ કઈ રીતે રિઝોલ્વ કરી શકે, એની વાત આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો આપણે મીડિયા રિપોર્ટ્સ પ્રમાણે જઈએ તો પીએમ કિસાન સન્માન નિધિનો જે 7મો હપ્તો છે એ 1 ડિસેમ્બર આજુબાજુ તમામ ખેડૂતોના ખાતામાં નાખી દેવામાં આવશે, બરોબર છે. એટલે 7મો હપ્તો 1 ડિસેમ્બરે તમારે 2000 રૂપિયા તમારા ખાતાની અંદર જમા થઈ જશે, બરોબર છે. એ આ તમે આર્ટિકલ વાંચી શકો છો, એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. જો તમારે તમારું લિસ્ટ એ નામમાં છે કે નહીં જો તમારે જોવું હોય તો તમે અહીંયા આ ફાર્મર કોર્નરની અંદર અહીંયા બેનિફિશિયરી સ્ટેટસ ઉપર તમે ક્લિક કરશો એટલે તમે તમારો આધાર નંબર, મોબાઈલ નંબર કે અકાઉન્ટ નંબર દ્વારા તમે સ્ટેટસ ચેક કરી શકો છો. જો એમાં તમારું જે 7th installment છે એ પેન્ડિંગ આવતું હોય એટલે એનો મતલબ એમ કે તમારે પહેલી તારીખે તમારે 2000 રૂપિયા તમારા ખાતામાં આવી જશે, બરોબર. જેણે સ્ટાર્ટિંગમાં જેને આ પીએમ કિસાન જ્યારે શરૂ થઈ ત્યારે જેણે રજિસ્ટ્રેશન કરાવેલું છે એને 7મો હપ્તો પેન્ડિંગ હશે. બાકી તમે જે તારીખે રજિસ્ટ્રેશન કરાવેલું હશે, કોઈને છઠ્ઠો હપ્તો હશે, કોઈને પહેલો હશે, એવી રીતે, બરોબર. જેણે હમણાં રજિસ્ટ્રેશન કરાવેલું હોય એને પહેલો હપ્તો હોય, એ પ્રમાણે જે તમારે ડેટ પ્રમાણે જે તમે રજિસ્ટ્રેશન કરાવેલું હશે એ તમારે જે લાસ્ટ હપ્તો છે એ પેન્ડિંગ બતાવે, એનો મતલબ એમ કે તમારી જે 7મી તારીખ છે એમાં તમારે 2000 રૂપિયા તમારા જમા થઈ જશે. પછી ઘણા મિત્રોની કોમેન્ટ આવ્યા કરે છે કે અમારે પૈસા આવેલા નથી, અમારે છઠ્ઠો હપ્તો નથી આવ્યો, પહેલો હપ્તો નથી આવ્યો, એ જે ડેટ પ્રમાણે રજિસ્ટ્રેશન કરાવેલા છે એ પ્રમાણે એને હપ્તો આવ્યો નથી. તો હપ્તો મેન ન આવવાનું કારણ એક મેન ઘણા બધા પોસિબલ રીઝન હોઈ શકે, પણ જે મેન કારણ છે એ છે કે તમારું જે આધાર સાથે તમારું નામ છે એ મેચ થતું નથી. એને લીધે ઘણા બધા મિત્રોના પૈસા અટકેલા છે. આપણે લાસ્ટ છઠ્ઠા હપ્તાની વાત કરીએ તો એમાં આ મીડિયા રિપોર્ટ્સની અનુસાર 1,73,000 ખેડૂતોના જે પૈસા છે એ આને લીધે અટકેલા છે, બરોબર છે. તો એ તમારે જો અપડેટ કરવું હોય તો તમે અહીંયા ફાર્મર કોર્નરની અંદર તમે અહીંયા એડિટ આધાર ફેરિયલ રેકોર્ડ એની ઉપર તમે ક્લિક કરશો, બરોબર છે. એમાં તમે આ કોઈ પણ એક વસ્તુ નાખી અને તમારો અથવા આધાર નંબર છે, તમારો અકાઉન્ટ નંબર છે, તમારો મોબાઈલ નંબર છે અથવા ફાર્મર નેમ છે એ નાખી અને કેપ્ચા કોડ નાખી અને તમે સર્ચ કરી લેશો તો જો તમારા આધાર અને નામ સાથે જો મિસમેચ થતું હશે તો તમારું નામ અહીંયા આવી જશે. તો એ તમે અહીંયા અપડેટ કરી શકો છો, બરોબર છે. તો એ જો તમારે નામમાં મિસમેચને લીધે જો તમારે હપ્તો ન આવતો હોય તો એ તમે અહીંથી અપડેટ કરી શકો છો, બરોબર છે. બાકી જો તમારે એનો કોન્ટેક્ટ કરવો હોય તો આ પીએમ કિસાન સન્માન નિધિની જે આ મોબાઈલ નંબર છે એ પણ તમને હું લિંક ડિસ્ક્રિપ્શનમાં એની આપી દઈશ. એના તમે જે ટોલ ફ્રી નંબર છે એમાં પણ તમે કોલ કરી શકો છો, એનો હેલ્પલાઇન નંબર છે એમાં પણ તમે કોલ કરી શકો છો અને તમારે જો મેલ કરવું હોય તો તમે મેલ પણ કરી શકો છો આ આઈડી ઉપર, બરોબર છે. આ જે નંબર છે તમને હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. પછી ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવે છે કે અમારે બધી વસ્તુ બરોબર નાખેલી છે, અમે જમીનની ડિટેલ્સ બરોબર નાખી છે, બેંકની બરોબર નાખી છે, આઈએફએસસી કોડ બરોબર નાખેલો છે, બધી વસ્તુ કરેક્ટ નાખી છે, છતાં પણ અમારો હપ્તો છે એ રોકવામાં આવેલો છે, તો એની માટે શું ઓપ્શન છે? તો એ લોકો માટે જો તમે બધી, તમને કન્ફર્મ છે કે તમે બધી વસ્તુ બરોબર નાખેલી છે તેમ છતાં પણ તમારો જો હપ્તો ન આવતો હોય તો તમે અહીંયા આ જે નંબર છે એની ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો. અને જો તમારે વેબસાઇટ ઉપર જો તમારે કોન્ટેક્ટ કરવું હોય તો તમે અહીંયા ફાર્મર કોર્નરની અંદર અહીંયા હેલ્પ ડેસ્ક ઉપર તમે આવશો તો એની મદદથી પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો અહીંયા તમે આ કોઈ પણ ત્રણમાંથી એક વસ્તુ નાખી અને એ અહીંયા તમે ગેટ ડિટેલ્સ ઉપર ક્લિક કરશો એટલે તમને તમારું જે છે અલગ આખો એક વિન્ડો ખુલશે. એમાં તમે રીઝન સિલેક્ટ કરવાનું છે કે આ રીઝનથી તમે જે છે એ તમારો હપ્તો નથી આવ્યો, એ તમને અહીંયા બેનિફિશિયરી સ્ટેટસની અંદર બતાવે છે. પછી જે તમારે એમાં ટાઈપ કરવાનું છે કે મેં બધી વસ્તુ બરોબર નાખેલી છે છતાં પણ મારો હપ્તો આવેલો નથી, બરોબર. જેમાં તમારે બેંકની ડિટેલ્સ નાખવાની છે, તમારું નામ નાખવાનું છે, તમારી જમીનની વિગત નાખવાની છે. જે આપણે આવી રીતે આપણે પત્ર લખતા હોઈએ છીએ એવી રીતે તમારે આખી જે છે એ માહિતી ભરી અને એ લોકોને તમારે સબમિટ કરી દેવાની છે. તો આ વેબસાઇટની મદદથી તમે હેલ્પ ડેસ્કમાં કોન્ટેક્ટ કરી શકો અને મેક્સિમમ 15થી 20 દિવસની અંદર તમને આની અંદર તમારું જે સોલ્યુશન છે એ તમને મળી જશે, બરોબર છે. તો તમે આ હેલ્પ ડેસ્કની અંદર પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો. આ હેલ્પ ડેસ્કમાં તમે કઈ રીતે કોન્ટેક્ટ કરી શકો એનો આપણે અલગથી વિડીયો બનાવેલો છે, એ તમે અહીંયા જોઈ શકો છો. એની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. એમાં આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજાવેલું છે કે તમે હેલ્પ ડેસ્કની અંદર એનો ઓનલાઈન કઈ રીતે કોન્ટેક્ટ કરી શકો, બરોબર છે. બીજી તમારે જો બેંકમાં કે આઈએફએસસી કોડમાં એમાં જો તમને લાગતું હોય કે તમને ખબર છે કે મારાથી આમાં ભૂલ થઈ ગઈ છે, તો એ બધી જો તમારે બેંકની ડિટેલ્સ તમારે જો અપડેટ કરવી હોય તો એ માટે તમારે તમારા ગામનો તલાટીનો જ સંપર્ક કરવાનો રહેશે. એથી તમને તમારો જે ડિટેલ્સ છે બેંકની ડિટેલ્સ તમે અપડેટ કરી શકો છો, બરોબર છે. એ તમે બેંકની ડિટેલ્સ તમે ઓનલાઈન અપડેટ કરી શકતા નથી, એની માટે તમારા ગામનો તલાટીનો જ તમારે સંપર્ક કરવાનો રહેશે, બરોબર છે. તો આ વિડીયોમાં આપણે પીએમ કિસાન સન્માન નિધિના જે સાતમા હપ્તા છે એના રિલેટેડ વાત કરી અને જે લોકોને પૈસા નથી આવતા એ લોકોને એનું સોલ્યુશન શું લાવવું એને વિશે આપણે વાત કરી. હજી પણ તમને કોઈ આના રિલેટેડ પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો, તો એનો જવાબ દેવા હું પૂરતો પ્રયત્ન કરીશ. આ વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.